નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. અમરેલી જિલ્લાના બગસરા ગામે બસ સ્ટેશનની પાસે આવેલ SBI બેંકની બ્રાન્ચમાં આગ લાગી હોવાની માહિતી સાંપડી રહી છે. અમરેલી જિલ્લાના બગસરામાં SBI બેંકમાં રાત્રે આગ લાગવાની ઘટના બની હતી, જેમાં બગસરા ગામે બસ સ્ટેશનની પાસે આવેલ SBI બેંકની બ્રાન્ચમાં આગ લાગી હતી. અમરેલી ફાયર કંટ્રોલ રૂમ ખાતેથી બગસરા ફાયર વિભાગને જાણ કરી ફર્સ્ટ આઉટ તરીકે પહેલી ગાડી રવાના કરાયેલ હતી, જેમાં આગે વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. અમરેલી ફાયર એન્ડ ઇમરજન્સી સર્વિસની ટીમ તુરંત ઘટના સ્થળ પર પહોંચી બે કલાકની ભારે જહેમત બાદ આગ પર કાબુ મેળવ્યો હતો. મહત્વની વાત એ છે કે આ ઘટનામાં કોઈ જાનહાનિ નોંધાઈ નથી. Dharmesh Mehta, Nation Plus News, Rajula.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, Instagram અને Twitter પર.